દોસ્તો, આજના વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે ઘણા બધા લોકો છે તેની અત્યારે કમ્પ્લેન્ટ છે કે ભાઈ, તેમના વિડીયોની અંદર વ્યૂઝ છે તે ઘટવા માંડ્યા છે. શા કારણે આવું થઈ રહ્યું છે? કારણ કે તેનું CTR ને તે બધું તો ઓકે જ આવે છે, CTR 10+ આવે છે. પ્લસ જે તેનું મારી જ ચેનલની ખુદની વાત કરી દઉં કે મારે હમણાં મારી ચેનલ જે ખેડૂત ઓનલાઈન છે તેની અંદર વ્યૂઝ છે તે ડાઉન થઈ ગયા હતા, પરંતુ તેની શું પ્રોબ્લેમ છે તેનું મેં રિસર્ચ કર્યું, ત્યારબાદ ઘણા બધા તારણો છે તે નીકળીને આવ્યા કે ભાઈ, શા કારણે મારા વ્યૂઝ છે તે ઘટી ગયા હતા. દોસ્તો, તમને જણાવી દઉં, આજના આ વિડીયોની અંદર હું તમને એ જ બાબતો વિશેની માહિતી છે તે શેર કરવાનું છું કે કયા કારણોસર તમારા વ્યૂઝ છે તે ડાઉન થઈ શકે છે. દોસ્તો, વ્યૂઝ ડાઉન થવા પાછળનું સૌથી મુખ્ય કારણ છે યુટ્યુબનું એલ્ગોરિધમ. દોસ્તો, યુટ્યુબનું એલ્ગોરિધમ છે તે બહુ જ ચંચળ છે. તેને તમે દેખાડશો એ મુજબનું એ કરશે જ નહીં, સમજ્યા? એટલે તમે સૌથી પહેલાં હું તમને જણાવી દઉં કે તમે વિડીયોની સાથે સાથે શોર્ટ્સ છે તે અપલોડ કરો છો, પ્લસ તમે લોંગ વિડીયો તો અપલોડ કરો જ છો, પણ સાથે સાથે તમે શોર્ટ્સ વિડીયો પણ જો તમે અપલોડ કરતા હોય ને તો તમે ચેતી જજો. આવું એટલા માટે દોસ્તો હું કહું છું, કારણ કે ઘણા બધા લોકો છે તે લોંગ વિડીયોની સાથે સાથે ક્યારેક તેનો શોર્ટ્સ વિડીયો છે તે પણ અપલોડ કરતા હોય છે અને લોંગ વિડીયોની જગ્યાએ પછી શોર્ટ્સ વિડીયોની અંદર બહુ ઝાઝા વ્યૂઝ છે તે આવવા માંડતા હોય છે. તો જેમ ઝાઝા વ્યૂઝ છે તે આવવા માંડે ને એમ યુટ્યુબના એલ્ગોરિધમને એમ લાગે કે તમારી ઓડિયન્સ છે તેને લોંગ વિડીયોની અંદર રસ જ નથી, એટલે એ શોર્ટ્સને પુશ કરે છે. એટલા માટે તમારી જે લોંગ વિડીયો હોય છે તેમાં વ્યૂઝ છે તે ઓછા આવવા માંડે છે. હવે આ પ્રોબ્લેમ છે દોસ્તો તેમને કન્ટિન્યુ ત્યાર સુધી ચાલ્યા કરશે જ્યાર સુધી તમે શોર્ટ્સ વિડીયો છે તે અપલોડ કરવાનું ચાલુ રાખશો ત્યાં સુધી. તમે લોંગ ને શોર્ટ બંને અપલોડ કરશો ને તો તો આ પ્રોબ્લેમ રહેવાની જ છે. પણ તમે એમ વિચારો કે શોર્ટ્સ વિડીયો તમે અપલોડ કરી લીધી, ત્યારબાદની 24થી 48 કલાક પછી તમે લોંગ વિડીયો અપલોડ કરો તો તમારા માટે ફાયદો છે. અન્યથા તમે જો થોડા થોડા ગેપની અંદર તમે શોર્ટ્સ વિડીયો અને ત્યારબાદ તરતો તરત જ તે એની 5થી 10 કલાક પછી તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો આ તમારા માટે ખોટું સાબિત થઈ શકે છે. એટલે કે હું એમ નથી કહેતો કે પછી તમારે વ્યૂઝ આવવાના સાવ બંધ જ થઈ જશે, વ્યૂઝ ચાલુ રહેશે, પણ તેને સેટિંગ થતાં એલ્ગોરિધમમાં વાર લાગશે. એટલા માટે તમારે કરવાનું છે શું દોસ્તો, કે જો તમારે શોર્ટ્સમાં રસ હોય તો તમારે શોર્ટ્સ અપલોડ કરી દેવાનો, પણ જ્યારે લોંગ વિડીયો અપલોડ કરવાનો વારો આવે ને ત્યારે તમારે 24થી 48 કલાક પછી લોંગ વિડીયો છે તે અપલોડ કરવો જોઈએ. દોસ્તો, તમારા વિડીયો છે તેની ઉપર વ્યૂઝ ડાઉન થવાનું કારણ તમારે ચેક કરવું હોય તો તમે આ મુખ્ય 2-3 કારણ છે તેની જરીએ તમે ચેક કરી શકો છો કે ભાઈ, તમારા લોંગ વિડીયોની અંદર શા કારણે વ્યૂ છે તે ઓછા આવી શકે છે. સૌથી પહેલી બાબત તો મેં તમને જણાવી દીધી કે તમે શોર્ટ્સ વિડીયો અપલોડ કરો છો તો વિડીયો છે તેના વ્યૂ તમારા છે તે ડાઉન થવા માંડશે. પણ જો તેની સિવાયનું બીજું કારણ હોય તો તમે કેવી રીતે ખબર પાડી શકો છો? આના માટે તમારે શું કરવાનું છે, તમારી એન્ગેજમેન્ટ છે તેમાં ચેક કરવાનું છે કે તમારું જે ઓડિયન્સ રિટેન્શન છે તે કેટલું છે.
જો મિનિટો પહેલાં કરતાં ઓછી દેખાડવા માંડે તો તમારી ઓડિયન્સને હવે કાં તો રસ નથી, કાં તો તમારા જે જૂના સબસ્ક્રાઈબર હતા તે પાછા તમારા વિડીયો છે તે જોઈ રહ્યા નથી, એટલે કે ઓલ્ડ વ્યુઅર્સ છે તે જોઈ રહ્યા નથી અને રેગ્યુલર વ્યુઅર્સને તમારે ટકાવારીને તે બધું તમે એંગેજમેન્ટની અંદર જોઈ શકો છો. ત્યારબાદ બીજી કઈ રીતે તમે ચેક કરી શકો છો કે ભાઈ તમારું CTR તમારે ચેક કરવાનું. CTR પહેલાંના મુકાબલે જો ઓછું હોય ને તો તમારી ઓડિયન્સ છે તે જોઈ રહી નથી, કાં તો તમારો વિડીયો તેની સુધી પહોંચી રહ્યો નથી, કાં તો પછી તે ઓડિયન્સ છે તેને કંઈક બીજી બાબતની અંદર રસ છે. એટલે મેં તમને જે કીધું ને દોસ્તો કે શોર્ટ્સની બાબત, તે શોર્ટ્સ તમે અપલોડ કરો ને તો તે આ બધા કારણોમાં પણ અસર કરી શકે છે. એટલા માટે જાણી જોઈને તમે શોર્ટ્સ છે તે અપલોડ કરવા જોઈએ. શોર્ટ્સ અપલોડ કરો એમાં વાંધો નથી, પણ કયા સમયે કયા ટાઈમે તમારે અપલોડ કરવા જોઈએ તે તમારે ખાસપણે ધ્યાન રાખવું જોઈએ. અને યુટ્યુબના એલ્ગોરિધમને તમે એમ દેખાડો કે ભાઈ મારે ઝાઝા વ્યૂઝ જોઈએ છીએ એટલા માટે હું શોર્ટ્સ છે તે અપલોડ કરું છું, તો તે એની ઉપર જ તે ભાર મૂકવાનો. એ કાંઈ લોંગ વિડીયોને પછી પુશ એવી રીતે નહીં કરે. હા, પુશ ક્યારે કરશે? જ્યારે તમે તમારી સમયને ધ્યાનમાં રાખીને, એટલે કે 24થી 48 કલાક પછી એક વિડીયો, એવી રીતના ગાળામાં તમે વિડીયો અપલોડ કરો છો તો તમને ફાયદો થઈ શકે છે. તો તમારી ચેનલ પણ પુશ થશે, સબસ્ક્રાઈબર પણ તમારી ચેનલ ઉપર આવશે, પ્લસ તમારા જે ઓલ્ડ લોંગ વિડીયો છે તે પણ પુશ યુટ્યુબ કરશે. એટલા માટે જાણી જોઈને તમારે શોર્ટ્સ વિડીયો છે તે અપલોડ કરવા જોઈએ. દોસ્તો, આ મારો ખુદનો અનુભવ છે એટલા માટે હું તમારી સાથે શેર કરું છું. અન્યથા ઘણા બધા યુટ્યુબર્સ છે તેણે શોર્ટ્સ વિશેના વિડીયો છે તે યુટ્યુબ ઉપર બનાવ્યા જ છે અને તે પણ અલગ કારણો બતાવતા હશે. અને મેં તો આ મારા 2-3 વખત એક્સપિરિયન્સ છે તે મેં લઈ લીધું છે એટલા માટે હું તમને જણાવું છું. આવું તમારી સાથે પણ થઈ શકે છે. તમારી સાથે થયું છે કે નહીં મને કમેન્ટ કરીને તમે જરૂરથી જણાવજો. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય ને દોસ્તો, તો વિડીયોને લાઇક કરીને બાજુમાં આપેલા સબસ્ક્રાઇબના બટનને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો, એટલે આપણા લેટેસ્ટ કન્ટેન્ટ છે તે તમને સૌથી પહેલાં મળતા રહે. દોસ્તો, મળી આવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.